તાજ એક્ઝોટિકામાં ફ્રેશ ફ્રેશ બ્રેકફાસ્ટ થઈ રહ્યો છે. કેવું લાગી રહ્યું છે? મસ્ત બધું.
Very yummy and very fresh. Yeah. The food quality is so yum. મજા આવી ગઈ છે. ઓલ ડાયટિંગ વાઇટિંગ બધું ભૂલી ગઈ છું.
સાઈડ પર મૂકી દો.
સાઈડ ઉપર બધું ખાઈ લો, ખાઈ પીને મોજ કરો.
You liking it, Rajveer?
Yeah.
Wonderful experience all in all. મજા આવી રહી છે બ્રેકફાસ્ટ. અમે લોકો ગયા હતા goa, સાઉથ ગોવાના તાજ એક્ઝોટિકા રિઝોર્ટ હોટેલમાં. 5 સ્ટાર પ્રોપર્ટી રિઝોર્ટ, બહુ જ મસ્ત. હવે આ 5 સ્ટાર ને 7 સ્ટાર જે રિઝોર્ટ્સ ને હોટેલ હોય છે એની મજા બ્રેકફાસ્ટની બહુ જ હોય છે. બધા લોકો નહીં, સવારે 7 વાગ્યાથી 10:30 સુધીમાં ફટાફટ જઈને નાસ્તો કરી લઈએ આ હોટેલમાં કે આ રિઝોર્ટમાં, એવું બધા કહેતા હોય છે. કેમ? કેમ કે એટલો મસ્ત ત્યાં બ્રેકફાસ્ટ સ્પ્રેડ હોય છે આ બધી 5 સ્ટાર હોટેલોમાં. આ જુઓ, અમારા મેડમ કેવી મસ્તથી બેઠા હતા. ફ્રેશ ફ્રેશ ફ્રૂટ્સ હોય, ઇન્ડિયન નાસ્તો હોય, સાઉથ ઇન્ડિયન ફ્રેશ ઢોસા બનતા હોય, પૌવા, ઇડલી, વડા, ફ્રેશ બધું. તમે ઇંગ્લિશ બ્રેકફાસ્ટ કોઈને કરવો હોય તો એગ્સનું કાઉન્ટર અલગ હોય, મસ્ત ઓમલેટ વોમલેટ બનતું હોય, બીન્સ હોય, veggies, Italian food, you name it, you have it. જે પ્રકારનું ફૂડ જેને ગમતું હોય, donuts, croissants, name it, you have it. અલગ અલગ પ્રકારની ચીઝ પણ પડી હોય. આ હા, જુઓ તો ખરા, કેટલું મસ્ત લાગે છે. એન્ડ બ્રેડ, દુનિયાભરના બ્રેડ હોય, અલગ અલગ ટોસ્ટર્સ હોય. અને આ જુઓ મધપૂડો ભાઈ, આ મધપૂડામાંથી લાઈવ મધ ટપકી રહ્યું છે, એ લઈને તમે ખાઈ શકો છો. જેમ્સ હોય, બટર્સ હોય, અલગ અલગ પ્રકારનું ફૂડ હોય. લોકેશન અને સર્વિસ એટલી સુંદર હોય ને કે ખરેખર બહુ મજા આવી જાય. અને આ જુઓ ચાની લારી. <laughs> અને હજી તો બ્રેકફાસ્ટ બતાવવાનું બાકી છે. આ સિરિયલ્સ છે અલગ અલગ પ્રકારના, નટ્સ છે, બદામ છે અને પિસ્તા છે, ફ્રૂટ્સ, આ જો ઇલાયચી, કેળા ડાયરેક્ટ ફ્રેશ. અને આવી રીતે લાઈવ મ્યુઝિક હોય તો કેવી મજા આવી જાય. હા, રાજવીર ને મોનાને તો બહુ જ મજા આવી હતી. પણ રાજવીર તો પછી રહેવાયું નહીં, એટલે ઊભો થઈને નાચવા એ માંડ્યો. <laughs> અને તાજ એક્ઝોટિકાનું પ્રાઇવેટ બીચ, બેનોલિમ બીચ ઉપર આ રિસોર્ટ આવેલું અને ત્યાં જે મજા આવે, આહા! આ રાજવીરે તો છે ને બબ્બે સ્ટાર ફિશ પણ ગોતી લીધી હતી. અને એનું સ્વિમિંગ પુલ તો અદ્ભુત, આટલું હ્યુજ સ્વિમિંગ પુલ. અમારા મેડમ જો સ્વિમિંગ કરવા રાજવીર સાથે ગયા and Rajveer was really having fun. Goa fun. ખરેખર best family time, amazing time. પછી અમે ગયા થલાસા રેસ્ટોરન્ટ, વેરી ફેમસ. બહુ જ સરસ ક્રાઉડ ત્યાં આવે. આમ તો બહુ જ ભીડ હોય, પણ વી વર લકી કે આ ગ્રીક રેસ્ટોરન્ટ છે.
Yeah.
આ સનસેટ માટે બહુ જ ફેમસ છે. અદ્ભુત નજારો છે. ખાવાનું એટલું સુંદર, નજારો એટલો સુંદર.
Sun is coming.
હવે ત્રણ તો આજે best, one of the best evening અમે લોકોએ વિતાવી ત્યાં. ખરેખર બહુ મજા આવી. જે પ્રકારનું મ્યુઝિક વાગતું હતું, location, food, this is what you need in life. This is what life is all about. Happiness with family, happiness with friends, near and dear ones. સાથે મળીને મજા કરો, અલગ અલગ લોકેશન્સમાં જાઓ, મહેનત ખૂબ કરીને ખૂબ પૈસા કમાઓ અને આવી રીતે અદ્ભુત જગ્યાઓમાં જઈને એને થોડા થોડા વાપરો પણ ખરા, because you have to go around. Look at this. Rajveer and Mona really happy. મારું ફેમિલી હેપી તો હું પણ હેપી, મારા ફ્રેન્ડ્સ હેપી તો હું પણ હેપી, મારા ફેન્સ હેપી તો હું પણ હેપી. હેપીથી યાદ આવ્યું, અમારી હેપી એનિવર્સરી હતી, એટલે કે મેરેજ anniversary 10મી.
Happy anniversary to us.
Happy anniversary to us. Happy anniversary to us. To Mama, Papa. <laughs>
અમે ગોવાના પણજીની તાજ વિવાંતા હોટેલ, બીજી હોટલમાં શિફ્ટ થઈ ગયા હતા અને ત્યાંના તાજ વિવાંતાના લોકોએ અમને આ કેક આપીને સરપ્રાઇઝ આપી હતી. સચ અ વન્ડરફુલ સરપ્રાઇઝ. માત્ર અમે ત્રણ, બ્યુટિફુલ લોકેશન, બ્યુટિફુલ હોટેલ, મસ્ત સમય વિતાવ્યો હતો.
God bless you.
ખૂબ મજા આવી હતી. 14 ઓગસ્ટ 2014એ અમે કોર્ટ મેરેજ કર્યા હતા, એના 10 વર્ષ પૂરા થયા હતા.
અદ્ભુત કેક હતો. અને ત્યાંનું સ્વિમિંગ પુલ તો એટલું જોરદાર હતું ને, મારા રાજવીરે આખો લેપ એક મિનિટની અંદર આટલો બધો એક સાથે સ્વિમિંગ છેક સુધી પહોંચી ગયો. I was so proud of him. He is learning good swimming. Yeah. <laughs> પછી ફરવા નીકળ્યા goa, તો લેડી ઇમેક્યુલેટ ચર્ચ ત્યાં બહુ જ ફેમસ, અત્યારે તો બંધ છે, બટ અદ્ભુત, આ બહુ જ પિક્ચરોમાં તમે જોયું હશે. એટલે એ ચર્ચ પર ગયા. It's right in the center of the city. અમારી તાજ વિવાંતા હોટેલની બાજુમાં જ હતું. ચાલીને ગયા, બહુ મજા આવી ગઈ. પછી અમે લોકો Basilica of Bom Jesus church પર ગયા. ત્યાં 500 વર્ષ જૂની એક સેન્ટની બોડી પણ છે. વર્લ્ડ હેરિટેજ સાઇટ છે આ બધી ગોવાની અંદર, ઓલ્ડ ગોવામાં. Memorable trip in Goa, beautiful family time, amazing, amazing.
La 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 la. Butter chicken खाने वाला दोस्त
खाओ पियो, दिन को आराम करो.